દર્શક મિત્રો, દેશની રાજધાની દિલ્હી હોય કે પછી મહાનગરો હોય કે mumbai હોય કે Ahmedabad હોય કે વડોદરા હોય કે કોલકાતા હોય કે દેશના અન્ય મહાનગરો હોય અને નગરો હોય, એક સમસ્યા કોમન છે અને તે સમસ્યાનું નામ છે રખડતા શ્વાનનો ત્રાસ. તે પાલતુ પણ હોઈ શકે છે અને સ્ટ્રીટ ડોગ એટલે કે જાહેર જગ્યાએ રખડતા હોય તેવા શ્વાનની વાત પણ હોઈ શકે છે. તાજેતરમાં કેટલીક હોસ્પિટલમાં રખડતા શ્વાનના દ્રશ્યો આપે જોયા હશે અને કેટલીક જગ્યાએ જાહેર માર્ગ હોય કે જાહેર સરકારી કચેરીઓ હોય કે જાહેર શૈક્ષણિક સંકુલ હોય, તમામ જગ્યાએ આ રખડતા શ્વાનનો ત્રાસ વધી ગયો હતો, જેને કારણે સુપ્રીમ કોર્ટે એક મહત્વનો આદેશ કર્યો અને તમામ કોર્પોરેશન અને સ્થાનિક તંત્રને કહ્યું કે એનિમલ શેલ્ટર હોમમાં આ તમામ શ્વાનને રાખવા પડશે. જો વ્યવસ્થા ન હોય તો તેવી વ્યવસ્થા પણ ઊભી કરો અને આ ત્રાસમાંથી લોકોને મુક્તિ અપાવવી પડશે. આ સુપ્રીમ કોર્ટના ચુકાદા પછી Ahmedabadમાં કેવી પરિસ્થિતિ છે તે જાણવાનો પ્રયત્ન Ahmedabadના રિપોર્ટર રાહુલ વેગડાએ કર્યો અને પરિસ્થિતિ કેવી છે તેનો તાગ મેળવવાનો પણ પ્રયત્ન કર્યો. જાણકાર તજજ્ઞોની વાત સામે આવી અને તેમણે જે કહી તે પણ એક ચોંકાવનારી વાત હતી, કારણ કે સ્થાનિક કક્ષાએ જે ઢોરવાડા છે તેમાં રખડતી ગાયો હોય કે રખડતી ભેંસ હોય કે અન્ય ઢોર હોય તેને રાખવાની વ્યવસ્થા તો છે, પરંતુ આ ઢોરવાડામાં રખડતા શ્વાન કેવી રીતે રાખી શકાશે? અલગ જ કંઈક અલાયદી વ્યવસ્થા કરવી પડશે. અને AMCએ તો એક નિયમ પણ કર્યો છે અને પરિપત્ર પણ બહાર પાડેલો છે કે જો પાલતુ શ્વાન તમારા ઘરે રાખવો હોય તો તેના કેટલાક નિયમો છે. તેની અરજી કરવી પડશે, સોસાયટીની એનઓસી લેવી પડશે, આજુબાજુના જે તમારા નેબર છે તેમની પણ એનઓસી લેવી પડશે. પરંતુ આ તમામ નિયમો ગોળીને પી ગયા હોય લોકો તેવું લાગી રહ્યું છે અને સામે પક્ષે તંત્ર પણ ઉદાસીન હોય તેવું લાગી રહ્યું છે. આવો જોઈએ Ahmedabadથી રાહુલ વેગડાનો ખાસ રિપોર્ટ.
Ahmedabad શહેરમાં રખડતા કૂતરાઓની અંદાજિત વસ્તી વધીને 2.10 લાખ થઈ ગઈ છે, પરંતુ શહેરમાં માંડ 500 કૂતરાઓને આશ્રય આપી શકાય તેમ છે.
AMC હવે ઢોરના તબેલામાં કૂતરાઓના આશ્રય સ્થાનમાં રૂપાંતરિત કરી રહ્યું છે અને ક્ષમતા વધારવા માટે ટેન્ડરો બહાર પાડવામાં આવી રહ્યા છે. ત્યારે 2 લાખથી વધુ રખડતા કૂતરાઓની વસ્તી સામે AMCના શેલ્ટર હોમની ક્ષમતા માત્ર 400થી 500 કૂતરાઓની છે. આથી AMCએ હાલના ઢોરના તબેલાઓને કૂતરાઓના શેલ્ટર હોમમાં ફેરવવાનું શરૂ કર્યું છે.
જો આપણે વાત કરીએ તો સૌપ્રથમ તો આપણે એક વાત સ્વીકારવી પડે કે કુદરતી રીતે અને સંવૈધાનિક અધિકાર જે મળેલા છે, જીવ માત્રને બચાવવાની જવાબદારી એ સરકારની હોય છે. હવે વાત રહી રખડતા શ્વાનોની, તો જે રીતે જે ઘટનાઓ બની રહી છે, આ રોજ આપણે દિવસે જોઈએ છે કે અખબારોની એ હેડલાઇનો હોય છે કે ફલાણા જગ્યાએ કૂતરો કરડે અને એને હડકવા ઉપડ્યો કે બીજા, રોજે રોજ આ સમાચારો આપણે જોતા હોઈએ છીએ અને એવરેજ જોવા જઈએ તો 200થી 300 પર ડે કૂતરા કરડવાની ઘટનાઓ સામે આવી છે. આપણે હવે વાત રહી કે વ્યવસ્થા, તો એ વ્યવસ્થા જાળવી શકશે, એ શ્વાનોને પોતાના શેલ્ટર હોમમાં રાખી શકશે, એ હજુ એક મોટો પ્રશ્ન છે. કારણ કે જે ઢોરવાડા પહેલાં હતા એ ઢોરવાડામાં જે રાખવાની જગ્યા આપણે હિન્દુ શાસન તરીકે આપણે જોતા હોઈએ સરકારને, તો હિન્દુના શાસનમાં ગાયને આપણે દેવી તરીકે, માતા તરીકે આપણે પૂજીએ છીએ. 33 કરોડનો દેવનો એમનો વાસ છે, એમને રાખવાની વ્યવસ્થા હજુ એ લોકો કરી શક્યા નથી. તો અહીંયા સૌથી મોટો પ્રશ્ન એ છે કે આ શ્વાનોને કઈ રીતે રાખી શકશે. ઇન્દિરાનગરની વાત કરીએ, ઇન્દિરાનગર લાંભાની આપણે વાત કરીએ કે નવા શેલ્ટર પેલા બનાવી રહ્યા છે, તો એ મને નથી લાગતું કે આ બાબતને લઈને હજુ પહોંચી વળશે. એટલે સૌથી મોટી એ વાત છે કે સુપ્રીમ કોર્ટે તો ચુકાદો કર્યો છે, અને હું ગાય માતાની જો વાત કરું આની અંદર, તો એ ગાય માતા માટે પણ સુપ્રીમ માન્ય નામદાર હાઈકોર્ટે આ હુકમ કરેલા છે કે વૈકલ્પિક વ્યવસ્થા આપી ગાય માતાને એને યોગ્ય અંદર જે પોષણ યુક્ત એને ત્યાંથી ખોરાક આપવો, એમાં પણ આ સરકાર પહોંચી નથી. 1200 ગાયો રાખી શકે એટલી જગ્યા છે ઢોરવાડામાં, ત્યાં આગળ 8-8 હજાર ગાયો રાખવામાં આવેલી છે અગાઉ. એટલે આ બધી જ ઘટનાઓ છે, પણ માત્ર સરકાર ઉદ્યોગપતિઓ માટે કામ કરી રહી છે, એને બીજા કોઈ જીવ માત્રથી એને કોઈ નિસ્બત નથી. એ મરે માણસો કૂતરા બિલાડાના મોતે મરી રહ્યા છે. રોજબરોજની ઘટનાઓ આપણે રોડ ઉપર જોઈએ છીએ, અકસ્માતમાં મરી જાય છે. એમના લોકો, એમના મળતિયા લોકોના જે પેલા જે મોટા કહેવાય કે આપણે ટેન્કરો રોડ ઉપર ફરે છે, બે ફાર્મ રીતે ફરી રહ્યા છે, એમની પરમિટ નથી હોતી અને એની નંબર પ્લેટો લાગેલી નથી હોતી, પોલીસની આંખે આ બધું નથી દેખાતું. પણ માત્ર ઉપરથી ફંડ એ લોકોને ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાં ફંડ જતું હોય છે, એટલે આંખ આડા કાન કરવામાં આવે છે. એમને જીવની કોઈ કિંમત નથી, માત્ર રૂપિયો એ સર્વસ્વ ભારતીય જનતા પાર્ટીની આ શાસન કરતી સરકારમાં છે. જે આપણે જો ગણતરી કરીએ તો શેલ્ટર હોમ જેમ કે ઢોરવાડો જે દાણી લીમડાની અંદર છે, તો એમાં 600થી 800, જો બહુ કરે ને તો 600થી 800 શ્વાન અંદર રાખી શકે એવી ક્ષમતા ત્યાં છે. અને જે નવા જે બની રહ્યા છે નરોડા, ઇન્દિરાનગર, લાંભાની જો આપણે વાત કરીએ તો 600 800થી ત્યાં પણ વધારે, એટલે જે 2 લાખની ઉપર જે શ્વાન રખડતા શ્વાનોની જે વાત છે તો ત્યાં માત્ર ને માત્ર આ બધાના ભેગા કરીએ ને તો લગભગ 2000થી 2500 શ્વાનને રાખી શકાય એવી જગ્યા છે. એટલે એમાં સરકાર ઊણી ઉતરી રહી છે એ સ્પષ્ટપણે આપણને દેખાઈ રહ્યું છે. માત્ર ને માત્ર સુપ્રીમ કોર્ટનો આ હુકમ એ માત્ર કાગળ ઉપર રહેવાનો છે, એની અમલવારી થતી દૂર દૂર સુધી ક્યાંય દેખાતી નથી.
વસ્ત્રાલ વોર્ડમાં આવેલા ઢોરનો તબેલો 1.30 કરોડના ખર્ચે 250થી 300 કૂતરાઓ માટે શેલ્ટર હોમમાં વિકસાવવામાં આવી રહ્યો છે. ત્યારે લાંભામાં ઇન્દિરાનગર અને નરોડા ખાતે સમાન પ્રોજેક્ટ્સ કુલ ક્ષમતાને આશરે 500થી 600 કૂતરાઓ સુધી લઈ જશે. ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર હાલમાં રખડતા કૂતરાઓને પકડીને ખસીકરણ કરી તેમને એનિમલ બર્થ કંટ્રોલ પ્રોગ્રામ હેઠળ છોડી દેવામાં આવે છે, પરંતુ નવા આશ્રય સ્થાનો તૈયાર થયા પછી આક્રમક અથવા તો વારંવાર કરડનારા કૂતરાઓને, ભલે તે રખડતા હોય કે પછી પાલતુ, તેમને છોડવાની બદલે ત્યાં રાખવામાં આવશે.
ગુજરાતની અંદર અને ખાસ કરીને સુપ્રીમ કોર્ટે જે આખા સમગ્ર ભારતની અંદરની જે વાત કરી છે, રખડતા કૂતરાઓનો જે ત્રાસ છે, જે શ્વાન લોકોને કરડે છે, હડકવા જેવી બીમારીઓ થઈને અને લોકો મોતના મુખમાં ધકેલાય છે, ઘણી બધી ચર્ચાઓને બહુ સરસ રીતે સંજ્ઞાન લીધું, સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો. પરંતુ મારી વાત એ છે કે કુદરતી રીતે દેશની ધરતી ઉપર કે વિશ્વની ધરતી ઉપર કુદરતી રીતે જે કોઈ પશુ પક્ષી, જે કોઈ પણ લોકો છે એને જીવવાનો અધિકાર જેટલા મનુષ્યનો છે એટલો જ અધિકાર એ લોકોને પણ આપેલો છે. સરકારની મનસા એવી હોવી જોઈએ કે પશુ પક્ષીને એની રહેવા માટેની એક અલાયદી વ્યવસ્થા એમને કરવી જોઈએ. જેમ કે શહેરી વિસ્તાર વધવા, જંગલ ઓછા થયા, શહેરી વિસ્તાર વધ્યા છે, તો એ વિસ્તારની અંદર શહેરી વિસ્તારમાં તમારો સમાવેશ થાય છે એ ગામડાઓનો કે જંગલોનો, તો એમાં રહેતા પશુ પક્ષીઓ, તો એના માટેની વ્યવસ્થા સરકારે શું કરી? તો કંઈ નહીં. ઉદાહરણ તરીકે હું તમને કહું કે Ahmedabad શહેર મહાનગર જ્યારે બન્યું એ પહેલાં ગામડાઓ આજુબાજુના વિસ્તારમાં વિકસિત હતા. કોટ વિસ્તારે તળ Ahmedabad જેને આપણે કહીએ એ Ahmedabad સિટી હતું અને ફરતા ગામડાઓ હતા, અને ગામડાઓમાં જે સીમાંકન શહેરનું વધ્યું એમાં ગામડાઓ શહેરમાં સમાવેશ થયો. એમાં ગાય માતાઓની રહેવાની જે વ્યવસ્થા હતી, કોંગ્રેસનું જે વખતે શાસન હતું 1955ની અંદર વાત કરું, ગુજરાતની જ્યારે સ્થાપના નહોતી થઈ, mumbai રાજ્યમાં જ્યારે ગણતરી થતી હતી ત્યારે માલધારીઓ માટે થઈને એક અલગ વ્યવસ્થા કરવામાં આવી હતી. અમરાઈવાડી, નરોડા, ઈસનપુર, જશોદાનગર, રબારી કોલોની, ઓઢવ રબારી કોલોની, આ બધી કોલોનીઓમાં ગાય માટે રહેવા માટેની એક અલાયદી વ્યવસ્થા અને માલધારીઓને ત્યાં આગળ રહેવાની વ્યવસ્થા કરી આપવામાં આવી હતી. હવે પરિસ્થિતિ આજે એવી થઈ છે કે આજે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે કાયદો લાવવામાં આવતો હતો ત્યારે કોંગ્રેસે એનો વિરોધ કર્યો અને કાયદો રદ કરાવવામાં આવ્યો. તો પાછલા બારણેથી એક પરિપત્ર બહાર પાડે છે, Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને કહી અને એક પરિપત્ર બહાર પાડવામાં આવે છે ગુજરાતના શહેરી વિસ્તારોમાં જ્યાં કંઈ પણ જો ઢોર વસે છે, ગાય માતાને જ્યાં લોકો રાખે છે, એ લોકોને જો ગાયો રાખવી હોય તો લાયસન્સ લેવું પડશે.
આપને જણાવી દઈએ કે Ahmedabad માં 1 જાન્યુઆરીથી પાલતુ શ્વાનનું રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત બનાવવામાં આવ્યું છે. ત્યારે થોડા દિવસ અગાઉ જ Ahmedabad ના મણિનગરમાં જર્મન શેફર્ડ બે બાળકો પર હુમલો કર્યો હતો. ત્યારે AMCના નવા આંકડા દર્શાવે છે કે જાન્યુઆરીથી ઓક્ટોબર 2025ની વચ્ચે 66,136 લોકોને રખડતા કૂતરાઓએ કરડ્યા હતા. ત્યારે હવે જોવું રહ્યું કે AMC સુપ્રીમ કોર્ટના આદેશનું પાલન કરવા માટે કેટલું સક્ષમ સાબિત થાય.